ઓહો, ધુવાડો ઘણો થાય છે.
આ શું કરો રા કોરસી કાકા?
આ ખોણ શિનાળો રો છું ઢોરોને.
ના રેડી રેડી હો.
બળ તો હળગતું નથી છે.
ફોક મારો ફોક.
જોરદાર જોરદાર, હા હા કમ્પ્લેટ.
હળજી. હવે કોરસી કાકાને બાઈકની વાત ચેમ ચેમ કરું? હમ આઈડિયા. હે કોરસી કાકા, આપણે હવે આ દૂધ ભરાવાનું ને બીજું ને આવા આવવાનું ચોય ના ના આપણે બાઈકનું સેટિંગ નથી થતું, તો કોઈ એક નવું બાઈક નહીં લાવવાનું?
હા, નવા બાઈકમાં તો નહીં શેર થાય, ચોય જોનું હોત તો લાવત, પણ હમણાં રહેવા જો, હમણાં નથી લાવવું હો ભમેડા.
પછી હારા જ બે પ્રો, પછી બાઈકમાં સેટ ના થાય.
હા
એટલે હવે એક પચાસ હજારમાં મેં બાઈક જોયું છે, એકદમ ટીકડી જેવું છે.
એમ એમ તો તારી વાત તો હારી, પાછા હરાજ બે હશે બરોબર, પાછા મજા નહીં આવે પાછી બાઈક લાવવામાં.
હો
હા એમ હરાદવામાં તો ભગવાનને કહે પ્રસાદી ના કરાય, પણ મારા બેટા ભમેડા રૂપિયા ઘરે પાછા આધારે જ પડ્યા છે પાછા હો.
રેડી રહેશે ને. હમ
અને આગળ મોખા આવે છે, નવરાત્ર આવે છે, પછી દિવાળી આવે છે, આપણે બધા મોખા હાથબવા પડશે બેટા.
હા તો એ તો પસંદનું પસંદ હોય.
એમ તો હું તને પૈસા આલું પાછા આધાર, તો તો આજ લાવવાના હશે બ્રો.
હો હા અભી હાલ તમે મને પૈસા આલો ને તો હું હાલ નીકળું.
એવું એમ તો ઉભર હું તને પૈસા આલો, તો હું પૈસા લઈને આવું રહું છું કબાટમાંથી.
હો તો લાવો. હા લેતા આવો, હું આ કરું તો બળતાનું.
બળ તો ઓલવા ન જતો.
અરે ના ઓલવા જ્યું શું વાત કરો.
વરસાદે મારો બેટો હવે નેહડાયો કરે છે, છોટો છોટો આવે છે, નથી આવતો નથી જાતો.
સાચી વાત હો. હમણાં રોલ કરી નાખો તો ડોહાનું.
પૈસા આટલો બધો ધોહાડો શું કરે તું?
અરે આ તો ઓલવાઈ ગયું તું.
લે આ ગણેલા જ છે, પાછા આધાર જ છે પૂરે પૂરા.
એવું હે? તો લાવો તને હવે મારે કોઈ ગણવાની જરૂર છે નહીં, તમે હાલો એ તો ગણેલા દો.
તો તો આવું હું ભેગો,
ના તમારે કોઈ ભેગું નથી આવતું, હું રેડી લઈને આવશું રો.
પણ એ હું વાત કરવા મળશું બે હજાર હું તોડાવશું મૂળ
ના ના એ તો આપણે ભળી લેશું, આપણે રબર વધો કરીને આયા છો એવું ગણી લ્યો તમે તાર.
એમ ને.
આવો.
તે પાછા આગળ એક વખત ઓલ્યો ગાયમાં ને ખોદામાં ને ઈમાં વધો કર્યો તો એવો જ નથી વધો કરવાનો ને.
ના ના એવો નહીં કરું.
હોવા લાગે લેવા ગાય ગયો તો લઈને ખોદો આવ્યો તો પાછો.
ના ના એ તો રેડી હતું, એ તો ચાલે.
હા એમ જેવો થકેત રે મોણાને ખબર પડવું જોઈએ કે કોરસી કાકા ભેગો છોકરો રહે છે એટલે આટલો માજો વચીતર થઈ ગયો છે, હોશિયાર થઈ ગયો છે.
હા રેડી. અરે તમારે કેવું ના પડે, હું કહું ને હવે.
હા તો જા હવે ભગવાનનું નામ લઈને હેડદે તળમ કરીને હેડદે માતાએ.
હલો કર દો. કોરશીડો તો હોતો જ નથી. લે હરખાને હવે ફોન કરું.
ખોયા ખોયા રે તાતા, રાજા રાજા રે તાતા, કરતા તા પ્રેમની વાચું. ભમેડાનો ફોન? હા ભમેડા,
હેલો હરખા ભાઈ, ચો છે ભાઈ? અલ્યા આપણે ઓલું બાઈક લેવાનું હતું.
હા તો આયરો, હું ઘરે જ છું.
લેડ આવું તો. હા
હા હો હો આયરો આયરો, હા આયરો.
હમણાં ભમેડાને બાઈક પધરાવી ગયો તો ભમેડાનો મારો બેનો કલ્યાણ થઈ જશે આજ તો. દો હજાર રૂપિયા પીઠાબાની ભેમા મળ્યા, ઓલી બકરી બસો મળ્યા.
ઓહો,
ઓ આયરો ભમેડા, મજામાં?
શું કહો? હો મજામાં, તમે કહો?
શાંતિ?
હો એકદમ.
છોકરા ઉલ્યો કોરસી નાર.
કોરસી ના ઈ મજા કરે, ઘરે બેઠો ઘરે કોમ કરે રો.
આ મારો બેટો ભેગો ના આવ્યો બાઈક લેવા હારું, નકા તો ભૂલી ઉડતી સકલી કોણ હેડો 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 ભેગો એને ચો લઈ જાતો ને, નકા મોર ભગાવશે પરા.
ભેગો લવરાય નહીં ને એને. અલ્યા ના લાવું ના ચોય.
હા તો બરોબર. સો હવે લા આ પડ્યું બાઈક તારે.
એવું એમ?
હાવ
બાઈક ની કન્ડિશન તો મારી બેટી માપે લાગે હો મને.
માપે લાગે તો પૈસા હા માપે જ છે.
ઈ વાતે ખરી તારી, પણ હવે
આ તો તારો ફોન આવ્યો એટલે મેં હું એકન પડ્યું હતું, એક હાથે હાકેલો બાઈક છે, ચાર મહિનાથી બાઈક અંદર પડ્યું હતું, આ મેં હવે બારે કાઢ્યો તારો ફોન આવ્યો એટલે.
હા આ રેડી હેડ.
રેડી ને?
બાઈક ને જોવું ઉપર ને
હા જોઈ પ્રો તો તાર અર્થાવી અર્થાવીને જોઈ.
બાઈક તો ચાલુ કરીને એક ઓટો મારતા હું.
હમેડા બાઈક એક નંબરનો છે હોય તો ચાલુ. ઓહ મારો ચાલુ તો પેટ્રોલ નહીં હોય, ચાર મહિના પડ્યું તો પેટ્રોલ ઉડી જાય ને ગોડી.
ચમ ચાલુ નથી થતું? અલ્યા બોડા પેટ્રોલ તો રેડાવો કે નહીં કોઈ.
એટલે પણ આજે આને એન્જિન ને પોનું નથી અડાડ્યું હજુ ગેરેજ વાળા કોઈએ, એટલો નવો બાઈક છે સમજ તું વાતને. અને આપણા ભોડે ફાયદો બેન થવાનો જ છે પાછો. લે ભમે હેડ ને તો હવે અહીંયા તારી બધું ચો દેખવાનું છે, બધું હું કમ્પ્લીટ કરી આલો તને, તું બેહ ને તો તો તને નવો પેટી બાઈક શોરૂમમાં આવ્યો એમ ચેક કરેલો છે, તને તો બધી ખબર છે વસ્તુની છે ને.
ઉભા કેટલા લેશે કે હવે ભાઈ આના?
બાઈકના હાથો કોને તો બાઈકના રૂપિયા પોત્રીસ હજાર.
હા પોત્રીસ હજાર તો ના હોય ને યાર બુડા, વીસ હજાર નું મને તો બાઈક નથી લાગતું.
ભમેડા છેલ્લે છેલ્લા ના તારું ને મારું ત્રીસ હજાર રૂપિયા આલી ગયે, ત્રીસ હજાર રૂપિયા બાઈકના આલી રહ્યા, વી વીસ હજારનો તને ફાયદો છે અને આ બાઈક મને ખબર છે તો પાંચ દસ હજાર રૂપિયા મને વધારે ફાયદો થશે.
જો આર્યા વીસ હજાર છે.
રેડી કે નહીં?
હા તો તો તોડવાય પડશે કોક પાછો.
ત્રીસ હજાર રૂપિયા આલ ને તો વીસ હજારનો તને ફાયદો ચોખ્ખો નથી.
હા.